સુરતમાં ભારે વરસાદ વચ્ચે ભીમરાડ ખાતે આવેલ પાયોનિયર લક્ઝરિયા બિલ્ડિંગમાં બેડરૂમની પીઓપીની સીલિંગ પડી જતા એક 6 મહિનાના બાળકનો બચાવ થયો, તો બિલ્ડર સામે રહીશોમાં રોષ જોવા મળ્યો. સુરતમાં વરસતા વરસાદ વચ્ચે ભીમરાડા વિસ્તારમાં આવેલ પાયોનિયર લક્ઝરિયા બિલ્ડિંગમાં બેડરૂમની પીઓપીની સીલિંગ પડી હતી. બિલ્ડિંગના છઠ્ઠા માળે આવેલ ફ્લેટમાં સીલિંગ પડી જતા એક 6 મહિનાનો બાળકનો આબાદ બચાવ થયો, જેને લઈ સ્થાનિકોમાં ડર જોવા મળ્યો. સ્થાનિકોએ કહ્યું હતું, બિલ્ડર દ્વારા કરોડો રૂપિયાના ફ્લેટો વેચાયા છે, પરંતુ કામગીરીમાં જાણે વેઠ ઉતારી હોય તેવું લાગી રહ્યું. ફ્લેટની અંદર વરસાદી પાણી આવતું હોય બિલ્ડરનો સંપર્ક કરતા બિલ્ડરે ઉડાડ જવાબ આપ્યો હોવાનો આક્ષેપ સ્થાનિકોએ કર્યો હતો.
આપનું નામ?
મારું નામ રિદ્ધિકા છે. અમે પાયોનિયર લક્ઝરીમાં રહીએ છીએ. હજી અમને રહે એક વર્ષ બી નહીં થયું અને અમારું આખું પીઓપીનું સીલિંગ પતી ગયું છે. ખબર નહીં એમને શું સ્લેબ ભર્યો છે. એકે બિલ્ડર જવાબ આપતા નથી. મારું 3 મહિનાનું છોકરું મરતા મરતા બચ્યું છે. તો આને આ અમે 1.5 કરોડનો ફ્લેટ લીધેલા, આને શું મતલબ છે આ? તો એના પર કાર્યવાહી કરવી.
એટલે કેમ આ પીઓપી પડી જવાનું કારણ તમને શું પ્રાથમિકતા લાગ્યું?
અચાનક વરસાદ આવવાથી આખું પાણી પડે છે. તમે મારા રૂમમાં જોઈ શકો છો, કોન્સ્ટન્ટ પાણી પડે છે અને પાણીના લીધે આખું મારું પીઓપી નીચે પડ્યું છે. અમે બધા નીચે ઊંઘતા હતા.
બિલ્ડરની સાથે કઈ વાતચીત ફોન પર?
બિલ્ડરને ફોન પર ફોન કર્યા છે, બિલ્ડરનો કોઈ રિસ્પોન્સ નથી, એ કઈ વાત નથી કરતો. અને એક ફોન કર્યો તો એમ કહે છે કે તમે ફોન મૂકી દો, મારે વાત નથી કરવી. આ મારો વિષય નથી, તો અમારે કોને પૂછવું?
કેટલી વાર બેન તમે એને રજૂઆત કરી છે?
કેટલી પહેલા જ્યારે ઓછું પાણી પડતું હતું ત્યારે બી રજૂઆત કરી અને માણસને બી બતાવ્યું કે આ પાણી પડવાનું ચાલુ થયું છે. આજે જ્યારે આખી સીલિંગ પડી ત્યારે અમારે આ કહેવું પડ્યું છે. કોઈ અમને રજૂઆતનો કોઈ રિસ્પોન્સ નથી એમની તરફથી.
આ બિલ્ડિંગમાં બીજા કોઈ જગ્યાએ પાણી પડે છે?
દરેક બિલ્ડિંગ, દરેકના ફ્લેટમાં પાણી પડે છે, પણ દરેકને સાઈડમાંથી પાણી આવે છે. મારે એવું થયું, મારે સાઈડમાંથી પાણી તો આવે જ છે, પણ જે સાઈડનું ભેગું થયું આખું સીલિંગની અંદર ઉતર્યું છે. આજે મારા ત્યાં થયું, કાલે કોઈ બીજાના ત્યાં થશે, અને જ્યારે કોઈનો જીવ જશે ત્યારે બિલ્ડર આની પર કોઈ કરશે, એની રાહ જોઈ રહ્યા છીએ.
આપનું નામ?
મારું નામ જય ઉપાધ્યાય છે અને મારું ફ્લેટ છે પાયોનિયર લક્ઝરી એ 601માં છે.
કઈ જગ્યા પર રહેવાનું છે? હા, કેટલા વર્ષ પહેલા તમારે પોઝિશન લીધું આનું?
અમારે વરસ પણ થયું નથી રહેવા, અમારે હજુ બિલ્ડર હમણાં જ આપ્યું છે અને આ જે ફર્નિચર બને એનો મેક્સિમમ 8થી 9 મહિના અમારે થયા છે અહીંયા.
શું થયું?
આની અંદર અમારે સ્ટાર્ટિંગથી અમારે આ વખતે પાણી સ્ટાર્ટ થયું, બંને બાજુથી જે વિન્ડો છે એમાંથી પાણી, નીચેથી પાણી આવે છે અને 3-4 દિવસ પછી અમારે સીલિંગમાંથી પાણી આવવાનું સ્ટાર્ટ થયું. બિલ્ડરે રજૂઆત કરી કે તમે આવીને જોઈ જાઓ, માણસો મોકલે કે હા તો પતી જશે, મટી જશે, એમ ક્યાં કરે છે. અને આજે આખી સીલિંગ અમારી નીચે પડી ગઈ. અમારે
અચ્છા, અહીંયા કોઈ વાગ્યું કોઈને ને એવું બધું?
મારું નાનું બચ્ચું હતું, એ મરતા મરતા બચ્યું છે આજે. અને જો એને નુકસાન થયું હોત, એને કોઈ જીવહાનિ થયું તો એનું જવાબદાર કોણ લેતે પછી?
આ કઈ જગ્યા પર ફ્લેટ આવેલા છે?
પાયોનિયર લક્ઝરી અલથાણમાં છે, ઓપોઝિટ મીરા હાઇટ્સ.
કેટલા ફ્લેટ છે?
અહીંયા એક ટાવરમાં 52 કે 54 ફ્લેટ છે, એવા 5 ટાવર છે.
કેટલા લોકોને આવી સમસ્યા છે તમારે?
આ આમાં જે વન સિરીઝ છે જેટલી એ બધાને પ્રોબ્લેમ છે અત્યારે. બધા જ બૂમો પાડે, બધાને પાણીનો પ્રોબ્લેમ આવે જ છે અત્યારે. પણ બિલ્ડર કશું કરતો નથી, ખાલી અમે જોઈશું જોઈશું કરીએ એવું કર્યા કરે છે. પણ છેલ્લા 2 મહિનાથી ખાલી હાથ ઊંચા કરેલા છે આવી રીતે.
ઉપાધ્યાયભાઈ, વાત કરીએ તો આ પડ્યા પછી કઈ બિલ્ડર સાથે વાત થઈ તમારી?
બિલ્ડરને અમે ફોન કર્યો, મારા ફાધર એકચ્યુઅલી ફોન કર્યો, એટલો રૂડલી એણે આન્સર આપ્યો કે તો મને હેના ફોન તમે કરો છો, મારું કામ જ નથી આ બધું. જ્યારે પૈસા લેવાની વાત આવતી હતી, એ પૈસા લેવા માણસ પોતે એનો ફોન કરે કે પૈસા આલો, પૈસા આલો. અને જ્યારે હવે પ્રોબ્લેમ અમારે આવે છે એ વખતે એણે કીધું અમને ફોન કરવો નહીં, આ કામ મારું છે નહીં, તો બીજાને ફોન કરો. એમ કે રૂડલી ફોન મૂકી દીધો એણે.
હવે કઈ જગ્યા પર તમે આને પેલું કરવા દેશો?
હવે આના માટે હવે અમે જવું પડશે પોલીસ સ્ટેશન અને આ બધી મારે ગ્રાહક સુરક્ષામાં જવું પડશે બધા ભેગા થઈને કે આ પ્રોબ્લેમ બિલ્ડરનો છે, સ્લેબ એને ભર્યો નથી એણે, એના લીધે આટલું પણ પાણી અહીંયા આમાં આવે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.